નમસ્કાર મિત્રો રાધે રાધે જય શ્રી કૃષ્ણ મિત્રો મકરસંક્રાંતિના દિવસે ગાય અને કૂતરાને આ એક વસ્તુ ખવડાવી દો તેનાથી તમને અનેક ઘણો પુણ્ય મળશે નમસ્કાર મિત્રો રાધે રાધે જય શ્રી કૃષ્ણ મિત્રો હિન્દુ ધર્મમાં મકરસંક્રાંતિનું મહત્વ સંક્રાંતિમાં સૌથી વધુ માનવામાં આવે છે એક વર્ષમાં કુલ બાર સંક્રાંતિ હોય છે જ્યારે સૂર્ય કોઈ પણ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેને સંક્રાંતિ કહેવાય છે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે મકર મળે છે અને વ્યક્તિના જીવનમાં દર વખતે ખૂબ જ મહત્વપૂર્ણ ફેરફારો થાય છે જાન્યુઆરી મહિનામાં સંક્રાંતિનો તહેવાર ઉજવવામાં આવે છે મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરે છે

મહાભારત કાળમાં ભીષ્મ પિતાએ સૂર્યના ઉત્તરાયણ થતાં જ પોતાના પ્રાણ ત્યાગ કર્યા હતા તમામ સંક્રાંતિમાં મકર સંક્રાંતિના તહેવારને સૌથી મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે આ દિવસે જે પણ શુભ કાર્ય કરવામાં આવે છે તે ચોક્કસપણે સફળ થાય છે આ દિવસે કરવામાં આવતી પૂજા અર્ચના ચોક્કસથી સફળ થાય છે અને ઘણું વધારે ફળ મળે છે મકર સંક્રાંતિ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું મહત્વ છે નદીઓમાં સ્નાન કરવાથી વ્યક્તિના તમામ પાપોનો નાશ થાય છે અને તે મૃત્યુના પક્ષેથી મુક્તિ મેળવે છે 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 મિત્રો ગુજરાતીમાં હાર્દિક સ્વાગત આપણા શાસ્ત્રોમાં મકર સંક્રાંતિના દિવસે ભગવાનને પ્રસન્ન કરવાના ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાયો જણાવવામાં આવ્યા છે જેને કરવાથી તમારા જીવનમાં દરેક સમસ્યાનો અંત લાવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે જો તમે આ તહેવાર પર આ ઉપાયો કરશો તો તમારી સમસ્યાઓનો અંત આવશે આર્થિક તંગી કે કોઈ રોગથી પરેશાન છો અથવા તમે બીમારીથી પરેશાન છો તમને કામમાં સફળતા નથી મળી રહી કે ઘરમાં દરિદ્રતાનું વાતાવરણ છે તો તમારે મકર સંક્રાંતિ દિવસે આ ઉપાયો અવશ્ય કરવા જોઈએ તો ચાલો મિત્રો જાણી લઈએ મકર સંક્રાંતિ દિવસે લેવાતા મહત્વના ઉપાયો વિશે મિત્રો મકર સંક્રાંતિ સૌથી મહત્વપૂર્ણ ઉપાયનો ઉલ્લેખ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યો છે જો તમે દરરોજ સૂર્યને પાણી અર્પિત નહીં કરતા તો મકરસંક્રાંતિના દિવસે સૂર્યદેવને પાણી અવશ્ય અર્પણ કરવું જોઈએ આનાથી તમને સૂર્ય ભગવાનની વિશેષ કૃપા પ્રાપ્ત થશે મકરસંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન અલૌકિક છે આ દિવસે સૂર્ય ભગવાનની પૂજાનું ખૂબ મહત્વ છે જો તમે થોડા તલ ઉમેરી શકો છો અને સૂર્યને સૂર્યને જળ અર્પિત કરતી વખતે પાણીમાં ગોળ વધુ શુભ ફળ મળે છે આ દિવસે અર્પિત કરવાથી તમારા જીવનના તમામ ગ્રહો પ્રભાવિત થશે તમે શાંત થશો અને તમને ગ્રહદોષથી રાહત મળશે તમારા જીવનમાં મુશ્કેલીઓ ચાલી રહી છે તમારી લાંબા સમયથી અટકેલી સમસ્યા પણ પૂર્ણ થશે જો તમે કોઈ રોગ કે બીમારીથી પરેશાન છો તો આ ઉપાય અવશ્ય કરો સૂર્ય ભગવાનની કૃપાથી તમને રાહત મળશે તમામ સમસ્યાઓથી તમે રોગ અને બીમારીઓથી મુક્ત રહેશો ભગવાન સૂર્યની સાથે સાથે મકર સંક્રાંતિના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાનો નિયમ છે આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને તિલક ચઢાવવાથી ફાયદો થાય છે સંક્રાંતિના દિવસે ગરીબીમાંથી મુક્તિ મેળવવા માટે સફેદ તલમાંથી લાડુ બનાવવામાં આવે છે પરંતુ આ દિવસે કાળા તલમાંથી લાડુ બનાવવાનું પણ અનેરું મહત્વ છે આ દિવસે કાળા તલ અને ગોળમાંથી બનાવેલા લાડુ અર્પણ કરીને શનિદેવના આશીર્વાદ મળે છે અને શનિદેવ જીવનમાં ચાલી રહેલી દરેક સમસ્યામાંથી મુક્તિ મેળવે છે છે ભગવાન મોક્ષ આપે સંક્રાંતિના દિવસે તમારે શનિ મંદિરમાં જવું જોઈએ અથવા તમારા ઘરના દરવાજે આવતા કોઈ ગરીબ વ્યક્તિને કાળા તલના લાડુ દાન આપવા જોઈએ અને શનિદેવને પ્રાર્થના કરો શનિદેવ તમારી મનોકામના ચોક્કસપણે પૂર્ણ કરશે સંક્રાંતિના દિવસે ચૌદ નંબરની કોઈ પણ સ્ત્રીને તેલ અને ગોળના લાડુ ખવડાવો તેનાથી ભગવાન સૂર્ય પ્રસન્ન થાય છે અને સુખ અને સૌભાગ્યમાં વધારો થાય છે ઘરમાં સંકટનું વાતાવરણ અને ઝઘડા વારંવાર થતા હોય તો એક મુઠ્ઠી કાળા તલ લઈને તેને સાત વાર ઘરના દરેક સભ્યના માથા પર લઈ ઉત્તર દિશામાં ફેંકી દો આમ કરવાથી ઘરમાંથી ખરાબ નજર દૂર થઈ જાય છે અને ઝઘડાનો અંત આવે છે ઘરમાં ચંદ્ર શુક્ર અને રાહુ દોષને કારણે ઘરમાં સુખ શાંતિ રહે છે પરંતુ જે પણ સમસ્યાઓ સર્જાઈ રહી છે તેનાથી મુક્તિ મેળવવા માટે આ દિવસે તમારા ઘરના દરવાજે આવતી માતા ગાયને લીલો ચારો ખવડાવો અને તેને નમસ્કાર કરો ગાય માતાના આશીર્વાદથી તમામ ગ્રહોના દૂષણોનો નાશ થશે જો તમે ફ્લેટમાં રહો છો તો તમારે જ્યાં ગાય હોય ત્યાં જઈને લીલો ચારો ખવડાવવો જોઈએ અને ગાય માતાને પ્રણામ કરવા જોઈએ તેનાથી તમને અનેક ગણો પુણ્ય પ્રાપ્ત થશે અને તમારા જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓનો અંત આવશે આ દિવસે ગાયને બાફેલી બાજરી અને બાફેલા ઘઉં પણ ખવડાવવામાં આવે છે આ દિવસે કાળા કૂતરાને રોટલી નાખવાથી શનિદેવ પ્રસન્ન થાય છે

મકર સંક્રાંતિ પર સૂર્યથી શુભ પરિણામ મેળવવા માટે સ્નાન કરવાથી અને તાંબાના પત્રમાં પાણી રાખવું અને તે પાણી પીવાથી અનેક પ્રકારના રોગોમાં રાહત મળે છે નદીમાં તાંબાનો સિક્કો તરતા મૂકવાથી તમારા શરીરની અંદરની તમામ બીમારીઓ નાશ પામે છે

તેથી જ શમી વૃક્ષની પૂજા કરો આ દિવસે વિશેષ મહત્વ છે આ દિવસે જો તમે વૃક્ષ વાવી તેની પૂજા કરશો તો તમને સૂર્યદેવ અને શનિદેવ બંને કૃપા પ્રાપ્ત થશે સંક્રાંતિ ના દિવસે એક ગ્લાસ કપ માં પાણી ભરીને તેમાં ચાર થી પાંચ લવિંગ નાખીને ઉત્તર દિશામાં રાખો આમ કરવાથી ઘરમાં ધન ની વૃદ્ધિ થાય છે અને ઘરમાં દેવી લક્ષ્મી નું આગમન પણ થાય છે સાથે જ ઘરમાં સુખ શાંતિ આવે છે સંક્રાંતિના દિવસે રાજા ભગીથે તેમના પૂર્વજોને તર્પણ અર્પણ કર્યું હતું તેથી આ આ દિવસે દિવસે પૂર્વજોને પ્રસન્ન કરવાના ઉપાય કરવા જોઈએ તમારે દાન અવશ્ય કરવું જોઈએ ખાસ કરીને તમારા પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે પૂર્વજોના નામ પર કોઈ બ્રાહ્મણ અથવા કોઈ ગરીબને તમારી શક્તિ મુજબ દાન કરવું શ્રેષ્ઠ છે તેનાથી પૂર્વજો પ્રસન્ન થાય છે તેથી મિત્રો આ રીતે મકર સંક્રાંતિના દિવસે તમે ભગવાન સૂર્યની કૃપા મેળવી શકો છો મિત્રો આશા છે કે તમને આ માહિતી ખૂબ જ પસંદ આવી હશે તો વિડિયોને લાઈક કરો અને કોમેન્ટમાં જય સૂર્યદેવ લખવાનું ભૂલશો નહીં અને ચેનલ ને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર જય શ્રી કૃષ્ણ